પોરબંદરમાં બ્રહ્માકુમારી પાસે લાખોના ખર્ચે બનાવેલ બગીચાનું નિકંદન નીકળ્યું છે. બાળકોના મનોરંજનના સાધનો તૂટી ગયા છે અને ઉગાડેલ લોન સહિત વૃક્ષોની માવજત કરાતી નથી. લોકાર્પણ પહેલા જ બગીચાની આવી સ્થિતિ છે, ત્યારે હવે ગાર્ડન કમિટીના ચેરમેન દ્વારા બગીચાના સ્થાને અહીં બોક્સ ક્રિકેટ શરૂ કરવા દરખાસ્ત કરાતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર નગરપાલિકાના તંત્ર દ્વારા શહેરમાં લોકોની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચ કરી બગીચાઓ બનાવવામાં આવ્યા છે, જેમાં બ્રહ્માકુમારી પાસે પણ લાખોના ખર્ચે બગીચો બનાવવામાં આવ્યો છે. સ્થાનિકો અને શહેરીજનોએ ફરવાની સગવડ ઉપલબ્ધ થાય અને સિનિયર સિટીઝનો સહિત બાળકોને સારી સુવિધાનો લાભ મળી રહે તે માટે બગીચો બનાવ્યો છે. બાળકો માટે મનોરંજનના સાધનો અને સિનિયર સિટીઝનો સહિતના લોકો માટે બેસવા બેન્ચની વ્યવસ્થા કરવામાં આવી છે અને તેનું લોકાર્પણ પણ હજુ બાકી છે, પરંતુ યોગ્ય જાળવણીના અભાવે આ બગીચાની દયનીય સ્થિતિ બની છે. અહીં પાણી પીવડાવવામાં આવતું ન હોવાથી લોન અને વૃક્ષોનું પણ નિકંદન નીકળ્યું છે. જાળવણીના અભાવે આ બગીચો ઉજ્જડ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિકોને સારી સગવડનો લાભ મળી રહે, પરંતુ તંત્રની ઘોર બેદરકારીને કારણે લાખો રૂપિયાના ખર્ચ કર્યા છતાં લોકો સગવડનો લાભ લઈ શકતા નથી. બગીચામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. પ્રવેશના દરવાજા પણ તૂટી ગયા છે. બાર મનોરંજનના સાધનો તૂટેલ ફૂટેલ હાલતમાં જોવા મળે છે, તો અનેક સ્થળોએ તો હિંચકા સહિતના સાધનો જ ગાયબ છે. આ અંગે ગાર્ડન કમિટીના ચેરમેન ધવલભાઈ જોશીને પૂછતા તેઓએ તેવું જણાવ્યું હતું કે તે વિસ્તારમાં નજીકમાં જ અન્ય બગીચાઓ પણ આવેલા હોવાથી આ બાગના સ્થળે પાલિકા દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવે તે માટે તેઓએ દરખાસ્ત કરી છે, જેથી શહેરના ક્રિકેટ પ્રેમી લોકોને તેનો લાભ મળે. જોકે અગાઉના શાસકોએ નજીકમાં જ અનેક બાગ બગીચા હોવા છતાં આ સ્થળે શા માટે પ્રજાના પરસેવાના લાખો ખર્ચી બગીચો બનાવ્યો છે અને કોના લાભાર્થે બગીચો બનાવાયો છે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. અને આ બગીચાનો હજુ લોકો ઉપયોગ કરી શકે તે પહેલા જ હવે બોક્સ ક્રિકેટ બનાવવાનું આયોજન કરાતા અગાઉ બગીચા પાછળ ખર્ચેલ લાખો રૂપિયાની રકમ કે જે પ્રજાના પરસેવાની કમાણીમાંથી ટેક્સ રૂપે આવેલી હતી તે રકમ અગાઉના શાસકોએ વેડફી નાખી હોય તેવું જણાઈ રહ્યું છે. અને હવે ખાતર માથે દીવો કરી હોય તેમ બોક્સ ક્રિકેટ વિકસાવવા આયોજન કરે છે, પરંતુ તેની પણ યોગ્ય દેખરેખ કે જાળવણી ન થઈ તો તેની હાલત પણ આ બિસ્માર બાગ જેવી થાય તેવું જણાઈ રહ્યું છે. અને બોક્સ ક્રિકેટ પાછળ ખર્ચેલા પ્રજાના નાણાં પણ વેડફાઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.